કાલ વરસાદ થયો તોય કેવી ગરમી છે મિત્રો. કામે જીયા પણ રહેવાતું નહીં. આપણે તો આવતા રહ્યા લીમડાના સાંયે, કામ થવું થાય છે ને કંઈ નહીં. ગરમીનું પાણી બહુ પીવા પીવા જોઈએ. જો પાંચ લીટર તો ખૂટવાડી દીધું અત્યારમાં. હાલો તો ભરી આવી મિત્રો પાણી. મોટર હાલે છે, વરસાદ થઈ ગયો તોય પાવાનું ચાલુ છે. જો કપાસિયા નથી ગયા એટલે તો આપણે પાણી ભરી આવી. હાલો,
પાર્ટી બદલ लिया साला।
ફાઇનલી can ભરીને થઈ ગયા મિત્રો આપણે હાલતા. જોઈ શકતા હશો તમે, વરસાદ થઈ ગયો છે, ઘર વાળામાં હલાતું નથી એટલું લીલું થઈ ગયું છે. માન માન હાલ્યા જ આવી આપણે મિત્રો. પાણી તો પીવું પડે, એમાં તો હાલે નહીં કંઈ. હાલ્યા જ આવી, શું કરે, ગરમી એવી છે એટલે. ખેતીમાં સિઝન આવે એટલે જુઓ મિત્રો, વરસાદ એક કોર આવતો હોય, બબે બબે ટ્રેક્ટર હાલે છે. જુઓ તમે જોઈ શકતા હશો, એક કોર હર આંકવાનું ચાલુ છે, વાંય વાંય થાંભલાનું કામકાજ ચાલુ છે. વરસાદ ન આવે પેલા પીછે હાંકી જાય તો એમ કે પવિત્ર થઈ જાય ને. તમે જોઈ શકતા હશો, બે ટ્રેક્ટર હાલે એક જ વાડીમાં.
શાબાશ.
બપોરનો ટાઈમ થઈ ગયો મિત્રો અને આપણને થાય ગરમી, તો હાલો જવા દે ઘરે. તારે હું કામ તો થાય છે ગરમીનું, હું રહેવાતું નહીં એટલે ગરમી.
बंद करो हाथ जोड़ के।
બપોર પછી પાછા આપણે આવતા રહ્યા મિત્રો, અને ટ્રેક્ટર પણ હાલે છે. ટ્રેક્ટર વાળો સામો થયો છે કે સાંજે ખૂટવાડી દેવું છે. વરસાદ એવો સડ્યો તમે જોવો મિત્રો. અને આપણે તો શું કામ હોય, કામ કરતાં કરતાં વીડિયો બનાવી રાખી, ટ્રેક્ટર હાલ્યા રાખે. ફાઇનલી ટ્રેક્ટરવાળાએ લઈ લીધો હાંજે શેઠો પૂરો. તમે જોઈ શકતા હશો, હર આંકવાનું પડવું કરી નાખ્યું પૂરું. અને હલો આપણે જવા દઈએ ઘરે. તો બ્લોગ કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરી કહેજો. મળશું એક નવા જ બ્લોગમાં, ત્યાં લગી આવજો મિત્રો, બાય બાય. હાલો થઈ જાય હવે ઘર પર હાલતા મિત્રો.
A few moments later.